પત્તાનો ખેલ અત્યાર સુધી કોઈને સમજાયો નથી, પરંતુ રાજકોટમાં એક ભેજાબાજે એવા પત્તા બનાવ્યા કે તેને ખબર પડી જાય છે કે કયો ખેલ થવાનો છે. જી હા, રાજકોટમાં એક ચોંકાવનારી ઘટના બની છે. રાજકોટમાં ગંજીપાનાને લઈને ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. વાવડી વિસ્તારમાંથી કેમિકલયુક્ત ગંજી પત્તા કબજે કરવામાં આવ્યા છે અને આ પત્તાને ભેજાબાજ આરોપીઓએ એવી રીતે બનાવ્યા કે ગંજી પત્તાથી સામેની વ્યક્તિને કયા પત્તા આવ્યા તેની ખબર પહેલાથી જ પડી જાય છે. સામેવાળાના પત્તા કોન્ટેક્ટ લેન્સની મદદથી ક્યાં છે તે જાણી શકાય છે. ગંજી પત્તામાં એક ખાસ પ્રકારની ચીપ પણ મૂકવામાં આવી, જે ચીપની મદદથી કઈ બાજી મોટી છે તેની માહિતી મળે છે. પોલીસે 4260 પત્તાની કેટ, 4 મોબાઈલ, 75 કોન્ટેક્ટ લેન્સ કબજે કર્યા છે.
52 પત્તા છે. હવે આને મોબાઈલની સામે કનેક્ટ કરવામાં આવશે. આની અંદર જોઈ શકો છો, 4 નંબરનો જે પ્લેયર હશે એની બાજી વિન થશે. હવે હું ગેમમાં પત્તા આપું છું.
4. આ એક નંબર હે ને?
આ એક નંબર છે.
આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર.
રોંગ હશે.
બરોબર, 2, 4, 5, 6, 7, બરોબર. 4 નંબર જીતો, સાચું આમાં લખેલું હતું એ જ જીતો.
Rajkot ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. જો તમે પત્તા રમતા હોય તો તેમાં કેટલીક વખત ચીટિંગ કરવામાં આવતું છે, પણ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને જે સફળતા મળી છે કે નવતર પ્રયોગ દ્વારા ચીટિંગ કરવામાં આવે છે. જ્યાં પત્તા જોઈ શકો છો, 4000થી વધુ પત્તાની આ પેટીઓ જોવા મળી છે. તેમાં કેમિકલ વાપરી અને આ પત્તાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આમાં કેમિકલ લગાવવાથી કયા પ્રકારના પત્તા છે તે સામેવાળાને ખબર પડે છે. કઈ રીતના આ પત્તાની ખબર પડે છે તે આપ જોઈ શકો છો. અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો, ત્યાં બ્લુટૂથ છે, તેના દ્વારા આ જે વ્યક્તિ રમાડતો હોય છે તે પોતાના કાનમાં આ બ્લુટૂથ પહેરતો હોય છે, તે જે આ બ્લુટૂથ પહેરતો હોય છે અને સાથે સાથે આ બ્લુટૂથમાં તેને ખબર પડે છે કે કઈ ગેમ મોટી છે. જાણે 5 જણા રમતા હોય તો 5 નંબર વાળા પાસે મોટી બાટ હોય તો તેને ખબર પડે છે કે આ મોટી ગેમ છે. આ દ્રશ્યો છે, આ લેન્સ છે. આ વ્યક્તિ જે લેન્સ પહેરે તો તેને આ ખબર પણ પડે કે કયા પ્રકારના પત્તા છે તે સામેવાળા વ્યક્તિ પાસે છે, તે પણ આ લેન્સ દ્વારા જોઈ શકાય છે. અને આ હાર જીતમાં જ્યારે આ રમાડવાળો હોય છે તેને ખબર પડી જતી હોય છે કોની ગેમ મોટી છે. અને આવા પત્તાઓ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. રાજકોટ તાલુકાના વાવડી ગામમાં વિપુલ પટેલ નામના વ્યક્તિના ઘરમાંથી પોલીસે આ તમામ સાહિત્ય કબજે કર્યું છે. અંદાજ 75 લેન્સ છે અને બ્લુટૂથ છે, સાથે સાથે 4000થી વધુ પત્તાની કેપ છે તે પણ હાલ કબજે કરવામાં આવી છે. આમ પત્તામાં હાર જીતના મામલામાં હવે ક્રાઇમ બ્રાન્ચે એક નવો ધડાકો કર્યો છે, જેને લઈ સૌ કોઈ ચોંકી ઉઠી ગયા છે. શ્રાવણ મહિનો છે ત્યારે મોટા ભાગના સૌરાષ્ટ્રમાં જુગાર રમાતો હોય છે, ત્યારે આવા લોકો જ્યારે કોઈ વધુ વધુ લોકો જીતતા હોય છે ત્યારે ચેતી જજો અને આ પત્તાની ગેમમાંથી પણ બચી જજો તેવું જણાવવામાં આવ્યું છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13 Rajkot.